અને આ માં ખોડિયાર જે આપણી કુળદેવી છે બાપુ, બે મિનિટની વાત લેવી છે. ખરેખરો માહોલ જામ્યો, બધા બેઠા છે. માં જગદંબા ધારે તો શું કરી શકે? વાહ, માં ખોડિયાર ધારે તો શું કરી શકે, પણ શ્રદ્ધા તમારા હૃદયની હોવી જોઈએ છે. જુનાણાનો આંગણો બાપુ, બે જ મિનિટમાં વાત લઈ લઉં. આ ધારીએ તો ત્રણ કલાકે વાત પૂરી થાય, પણ કાકલોતર પરિવાર છે, આવું આયોજન છે, એના કુળદેવી ખોડિયાર છે. અને એખાદી ખોડલની વાત ન કરું તો નવ આમ કહેવાય નગુણા કહેવાય. અને કીર્તિભાઈએ મને વાહેલી યાદી કરાવી દીધી. પાર્થ, કુળદેવી ઈ છે કે લાખે પતે લાજ ન જવા દેવો. કહેવાય ગયો, રાડિયસ ને બાવીસ રાણીઓ હતા. સાંભળજો વાત સાહેબ, માં ખોડલની વાત માંડી છે. એને બાવીસ રાણીઓ હતા, પણ સંતાન નહોતું. બાવીસ બાવીસ રાણીઓ કરી પણ કોઈ સંતાન નહોતું. અને એમાં એકવાર માનીતા રાણી બેઠા છે અને એને કહે છે કે મહારાજ, હાથ હાથ વર્ષથી યુદ્ધ ચાલે છે, જીવન મરણના કોઈ ભરોસા નથી, પણ અમારી એક ઈચ્છા છે કે ભગવતીનું નામ લઈ અને હજી એક લગ્ન કરો. અણ જો ઈશ્વરની ઈચ્છા હોય અને એક હાથો દીકરો મળી જાય તો તમારો વારસ રહી જાય, બાકી આ જીવન મરણના ક્યાં ભરોસા છે. એના કહેવાથી ધારીના પરમાર મહારાજાના દીકરી સોમલદે પરમાર, એ સોમલદેને શ્રીફળ મોકલાયું, શ્રીફળ સ્વીકારાણું અને ધારીથી બાપુ ગાડું નીકળ્યું, વેલડું નીકળ્યું જુનાગઢ જવા માટે. જમા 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 કરતા એમ કહેવાય ધોળુડા ઘોડલા આવ્યા છે. અને શેત્રુજીનો નદી આવી બાપ, હવે સાંભળજો મારી બાબુ, શેત્રુજી નદી આવી અને શેત્રુજીનો આમ નદીનો ઢાળ ઉતરી ડુંગરના ગાળામાંથી આમ જા ધીરે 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 જ્યાં ગાડું ચડવું, વેલડું ચડવું અને સામે ગળધરા વાળી ખોડિયારનો થડો જોયો. એ ખોડલના થડા પાહેલી વેલડાને નીકળવું. માફા માલી સોમલદે ખોડલને જોઈ ગયા, થડો જોઈ ગયા, કીધું વેલડું ઊભું રાખો. વેલડું ઊભું રાખ્યું. સોમલદે નીચે ઉતર્યા. નીચે ઉતરીને માં ખોડલના ફળા સામું જોઈ ખોળો પાથરી તેથી સોમલદે એટલું બોલ્યા કે હે ખોડિયાર, મારી ને મહારાજાની ઉંમરમાં તો બહુ મોટો ફેર છે.
પણ હું મારા સંસારનું સુખ માણવા માટે હું નથી જાતી. મહારાજાને વંશ વેલો જોવે છે, એનો વારસદાર જોવે છે, ઈ આશાથી હું એ માં ખોડલ, હું તારી પાસે ખોલો પાથરીને કહું, રાના રખોપા કરજે અને રાની ઈચ્છાઓ પૂરી કરજે, એનો વારસદાર દેજે અને મારી ભેરે રહેજે. એટલું કહીને વેલડામાં બેસી ગયા. ટૂંકી વાત લઉં સાહેબ, સોમલદે ક્યાં ગયા? મા ખોડલની કૃપાથી પાંચ મહિના થયા, શ્રીમતનો પ્રસંગ આવ્યો, આખા જુનાળામાં હરખની હેલી ચડી. અને ઓલી બાજુ બન્યું એવું કે ઈર્ષાખોર માણસોએ, જેને વહનો તો આનો રહેવા દેવો, એવા ઈર્ષાખોર માણસોએ કોઈ અઘોરીને કીધું કે બાવી બાવી રાણીઓ થયો, એને સંતાન નથી થવા દીધું, અને આ ત્રેવીસમાં રાણી સોમલદે આવ્યા, એને શ્રીમંત આવ્યા છે, કોઈ પણ સંજોગોમાં એને બાળક ન જન્મવું જોવે. એ અઘોરીએ પૂતળું આપ્યું, અડદનું પૂતળું કરીને એની માથે કામણ કર્યા, જે કાંઈ હતું તે કીધું રાણીઓ જે માણસો જે આવ્યા તેને કે આને તમે ધરતીમાં દાટી ગયો, જ્યાં સુધી આ પૂતળું ધરતીમાં રહેશે ત્યાં સુધી સોમલદેને સંતાનની પરસુતા નહીં થાય. બન્યું એવું સાહેબ, નવ વરહ વ્યા ગયા અને યુદ્ધના હોળ વરહ પૂરા થયા. માથેલી નવ વરહ ગલથોલિયા ખાઈને વયા ગયા. હવે સોમલદેનું ખાલી પેટ વધ્યું છે, હાથ પગ ગળી ગયા છે. અને ફરીવાર ઈર્ષાખોર માણસોએ રાજાના કાન ભભેર્યા કીધું કે આ બીમારીનું ઘર મહારાજા ક્યાંથી લાવ્યા? જોઈ સરગર સગર્ભા હોય, એના પેટમાં બાળક હોય તો કેદુનો જન્મ થઈ ગયો હોવો જોઈએ. આ માથેલી નવ નવ વરહ વયા ગયા, આ કોઈ બીમારીની ગાંઠ હશે પેટમાં. અને આ જ્યારથી આવ્યા ત્યારે યુદ્ધ આયસ થયું નથી. સોમલદેની ટીકા કરી રાજાએ સોમલદેનો ત્યાગ કર્યો. મારો કહેવાનો અર્થ, હુકમ કરી દીધો કે જાવાને ઉપરકોટને એક ઝૂંપડીમાં રહેવાનું કરી નાખો. રાજમહેલમાંથી સોમલદેને ઝૂંપડીમાં મોકલી ગયો. બાપુ સાંભળજો, મેં પહેલા કીધું ને, પતિ પત્નીનો સાથ હોય ને તો દુનિયાના કોઈના બાપની તેવડ નથી કે કોઈ ઝૂકી જાય. પણ હવે ઘરનો જ મોભ નમે, ઘરના પતિએ ત્યાગ કર્યો. અડધી રાતનું ટાણું, તેલનો દીવો કીર્તિભાઈ ઝૂંપડામાં ધીમો ધીમો જગતો હતો. સાથે આવેલી વાલબાઈ વડારણ એની બેનપણી, એને સોમલદેએ હાથ કર્યો, વાલબાઈ, એ વાલબાઈ, હા બા, હવે મારથી દુઃખ સહન નથી થતું બેટા. અત્યાર સુધી તો ડિયાસના ભરોસે, મારા ધણીના ભરોસે જીવતી હતી, હવે તો મારા ધણીએ મારો ત્યાગ કર્યો, હવે મારથી પીડા સહન નથી થતી. એક કામ કરને વાલબાઈ, જો મારી બેન પડી જ હો, મારી બેન જેવી હો, મારું દુઃખ તારું દુઃખ હોય તો હવે અમલ ઘોલને અમલ પીને મારો આળખો પૂરો કરી નાખો.
હા માં, હવે મારથી દુઃખ સહન નથી થતું, તમારું દુઃખ હું નથી જોઈ એકથી. અમલ ઘોળી દઉં, પણ એક શરત, અડધ્યું ઝેર મારી હાટું વધવા ન દે તો તને ખોડલના સોગંદ છે. બોલી વાલબાઈ. એ તાહળી હાથમાં આપેલી અને કીધું કે લે આ અડધું મારી હાટું વધવા ન દે તો ખોડલના હમ. એ સોમલદેના હાથમાં બાપુ અમલની તાહળી તો આવી ગઈ, પણ ખોડલ જ્યાં શબ્દ સાંભળ્યો અને યાદ આવ્યું કે આ હા હા, ગળધરે પગે લાગીને આવી છે. હાથમાં ઝેરની તાહળી, અમલની તાહળી. અને તેદી સોમલદે એટલું બોલ્યા કે હે ખોડિયાર, તારા થડે પગે લાગીને આવી હતી હું અને તારી દીકરી છું, અને તને પગે લાગીને આવી હોવ ને હું દુખી થાવ? એ ખોડલ, હવે મારવી હોય તો મારજે ને તારવી હોય તો તારજે. એમ કરીને હજી બાપુ હોઠે તાહળી નો અડીને તા તો કાંબીને કડલાના કડાકા મળ્યા બોલવા, ખડા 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 કરતી આવી અને ખોડિયાર માએ તાહળીને ઠપાટ મારી, સોમલદેન હાથમાં તાહળીનો ઘા કરી નાખ્યો. અને માં ખોડિયાર બોલ્યા, સોમલદે પાંગે તે જ ઊભી થી, પણ યાદ કર તો આવું ને, તું ભૂલી ગઈ મને, અહીંયા પાંગે તે જ ઊભી હતી તારી પાસે. માં મને માફ કરજે, માં મને માફ કરજે. વાલબાઈ દાસી સાહેબ, એ બેનું સાંભળજો મારી માવું. વાલબાઈ પગમાં કીર્તિભાઈ દડતી હતી ખોડલના, ખમા ખોડિયાર, ખમા ખોડિયાર. હું કામ દડતી હતી કહું? વાલબાઈ એમ કહેતી હતી કે મેં તો ભૂલે ચૂકે કોઈ દી માં તારું નામ નથી લીધું, પણ તારું ભજન કરનારની દાસી સૌ ને એમાં મને દર્શન થયા છે. તારું જે ભજન કરે છે એનું એની હું સેવા કરું. આવા સાધુડાની સેવા કરો ને તોય કોક દી ઠાકરના દર્શન થઈ જાય સાહેબ. માં મેં તો વાલબાઈ વાલબાઈ કહે છે મેં તો સોમલદેની સેવા કરી. ખમા વાલબાઈ, ખમા તને. માં ખોડલ કહે છે ખમા તને વાલબાઈ, દીકરીની સેવા કરી. અને એક કામ કર બેટા, હવે જા, અત્યારે અડધી રાત થયેલી હો, અડધી રાતને ટાળે માં ખોડિયારે વાલબાઈને કીધું, વાલબાઈ જાઓ બેટા, જૈન તમારા જુનાળાના ધણીને, નવ હોરઠના ધણીને, રાડી આસને જાઓ કયો, વધામણી ખાઓ, એને કયો કે અમારી સોમલ દે, અમારી મહારાણીએ, અમારી જુનાણાની જનતાએ નવ હોરઠના ધણીના વારસદારને જન્મ આપ્યો છે. પણ માં કાંઈ હતું તો નહીં, બન્યું તો નહોતું કાંઈ. એટલે વાલબાઈ બોલે કે પણ માં, ત્યારે ખોડિયાર માં બોલ્યા કે વાલબાઈ, ખોડિયાર કહે છે, જા કે તારા રાજાને કે મારી માએ નવ હોરઠના ધણીને જન્મ આપ્યો છે.
અને વાલબાઈ બાપા પેરનું હાથમાં લીધું, આમ
દોડતી જાય, પગમાં ઓઠડીઓ અટવાતી જાય, પડતી જાય અને નવ હોરઠના ધણીને જાય. રાડિયાસને કહે છે, નવ હોરઠના ધણીને ઘણી ખમા. મહારાજા બહાર આવો. રાજા કાટ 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 પગથિયા રાજમહેલના ઉતર્યા છે. વાલભાઈ, શું સમાચાર છે? મહારાજાને ઘણી ખમા. અમારી માં હોનબાઈ હોનબલ હોનલ પરમારે નવ હોરઠના ધણીના વારસદારને જન્મ આપ્યો છે. તા તો ડોકમાં મોતીની માળા છૂટી ગઈ અને મહારાજાએ કીધું, ખારીકું વેચો, નોબતું વગાડો. એટલા વર્ષ પછી હોરઠના વારસદારનો જન્મ થયો. હવે અહીંયા નોબતું મળી વાગવા, ખારીકું મળી વેચાવા, દીકરાના એમ કહેવાય જન્મની વધાયું મળી થવા. હવે જેણે પૂતળું દાટ્યું હતું ને એ લોકો ભેગા થઈ ગયા. એ કે ઓલું આ તો આપણે કીધું હતું પૂતળું ભોમાં હોય ત્યાં સુધી જન્મ નહીં થાય, તો કાંઈ હળી તો નહીં ગયું હોય ને, આ જન્મ થયો છે. અને જય અને સાહેબ એ જોવા હાટું એ પૂતળું જ્યાં દાટ્યું હતું એ પૂતળાને જ્યાં બહાર કાઢવું, કીધું હતું ને જમીનમાં હશે ત્યાં સુધી જન્મ નહીં થાય, અને જોવા માટે જ્યાં પૂતળાને બહાર કાઢવું અને અહીંયા સોમલ દેને પરસુતા થાવી. અને મને કહેવા ગયો, બાપ તેથી હું એણ્યું કોઈ પાસે નહોતી, જગદંબા ખોડિયાર પોતે બાજુમાં ઊભી થઈ અને પેળિયામાં ઝીલ્યો નવઘણનો.
તેથી ખોડિયાર બોલ્યા, ખમા પધારો, નવ હોરઠના ધણી પધારો બાપ.
અને હે સોમલદે, આનો નવ સોમાસા પછી જન્મ થયો છે. ઘણ કહેતા સોમાસું, ગણ વીતી ગણ વીતશે ઘણા પડશે ઘણ, ઘણનો અર્થ સોમાસું. આના નવ સોમાસા માથેલી ગલથોલિયા ખાઈ ગયા પછી જન્મ થયો છે. હવે જેનું નામ જ માં ખોડિયારે પાડ્યું હોય કે સોમલદે આનું નામ નવઘણ રાખજે, કારણ કે નવ સોમાહા પછી જન્મો છે એટલે આનું નામ નવઘણ રાખજે. અને તારો દીકરો મોટો થાય, હવા વરહનો થાય, ત્યારે ગળધરે આવીને મારો ખીચડો મારી લાપસી કરી જાય. અને પછી નવઘણને કહેજે કે જ્યારે જરૂર પડે ત્યારે કાળી દેવ સકલી થઈને એના ભાલે ન બેહું તો હું ખોડિયાર ન કહેવા ભલા માણસ. ઈ જગદંબા.